તો વડોદરાની સંત કબીર સ્કૂલના સંચાલકોની મનમાની સામે આવી છે. સંત કબીર સ્કૂલના વાલીઓ DEO કચેરી પહોંચ્યા છે. વિદ્યાર્થીઓના એલસી આપવા સંચાલકો આનાકાની કરતા હોવાનો આક્ષેપ સાથે જ વાલીઓમાં રોષ પણ જોવા મળ્યો છે. વાલીઓ પાસે અગાઉના વર્ષના નામે વધુ પૈસા માટે માંગ કરવામાં આવી તો વાલીઓએ કોઈ ફી બાકી ન હોવાની ડીઈઓને રજૂઆત કરી છે. ડીઈઓએ વાલીઓની ફરિયાદના આધારે તપાસના આદેશ આપ્યા છે.
એટલે અમને શનિવારે ફોન આવ્યો કે તમારા બાળકનું પેપર શોઈંગ છે અને ફી સેટલમેન્ટ માટે શાળામાં આવવાનું છે. એટલે અમે લોકો કાલે સ્કૂલમાં ગયા, બધા પેરેન્ટ્સ ગયેલા, 10:30નો ટાઈમ આપેલો હતો. અમે ત્યાં ગયા એટલે અમને પહેલાં આ કાગળ હાથમાં આપ્યું. એમને એવું કીધું કે આ ફીસ તમારે એઝ પર ગવર્મેન્ટ નોર્મ્સ તમારે આ 15,000 રૂપિયા ભરવાના છે, તમે ભરશો તો જ તમને એલસી આપવામાં આવશે. અમે અમારા બાળકને અભ્યાસ કરવા માટે મોકલીએ છીએ. મને તમારી તરફથી સેટિસ્ફાઈડ નહોતું ત્યારે અમારે સ્કૂલ છોડવી પડે છે ને. આ તો એવું થઈ ગયું કે તમે શાળા છોડવાના પૈસા લઈ ગયા છો. આ તો એ જ થયું ને. અમે ઓલરેડી 71,200 ફી ભરેલી છે અને એમાં ટર્મ ફી બી ભરેલી છે, તો પછી શાના પૈસા?
અમે મારો સન ફોર્થ સ્ટાન્ડર્ડમાં ત્યાં છે, તો ત્યાંથી અમે ગઈકાલે એલસી માટે ઇનશર્ટ પહેલાં અપ્લાય કર્યું હતું, તો ગઈકાલે એ લોકોએ બોલાવ્યા હતા અમને લોકોને. અમે લોકો ગયા તો ત્યાં અમને એ લોકોએ સીધું એક પેપર આપ્યું છે, જેમાં તમારી આટલી ફી બાકી નીકળે છે, એ રીતે ભરવા માટે અમને આપવામાં આવ્યું છે પેપર. જે અત્યારે એકચ્યુઅલી અત્યાર સુધીમાં એમના કીધા મુજબ બધી ફી ભરી છે, તે છતાં તો અમારી બાકી કેવી રીતે નીકળે છે, પહેલા તો ક્વેશ્ચન એક હતો. અને એ લોકો જે રીતે અમને એલસી માટે જે બાકી ફી છે તમે 25 તારીખ સુધી માટે 4 જ દિવસો ભરી દો, એ રીતે અમને લોકોને કહેવામાં આવ્યું છે.
વાસણા સંત કબીર સ્કૂલના વાલીઓ સ્કૂલ બાબતે ફરિયાદ લઈને આવ્યા છે. એફઆરસી પ્રમાણે ફી લેતી નથી એ એમનું સૂચન છે. એ ઉપરાંત ટર્મ ફી વધારે એક્સ્ટ્રા માંગે છે એ પણ એમની રજૂઆત છે. વાલીઓનો એવો પણ આક્ષેપ છે, સાહેબ અમને રાત્રે 11 વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે, અમારા બાળકોને એલસી આપતા નથી. તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય, કોઈ પણ બાળકનું એલસી અટકાવી શકે નહીં. પણ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે, એનું ટર્મ શરૂ થઈ ગયું છે, તો એને એક માસની ફી તો એને ભરવી પડે. બાકી શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે. વાલીઓને પણ મારું એવું કહેવું છે, તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશે. જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલાં લીધા એની સામે પણ આપણે કડકમાં કડક પગલાં લઈશું.